હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારા આ વિડીયોમાં. તો ચાલો, આજે પણ લસણની હરાજી તો હજી ચાલુ નથી થઈ. તો આજે લસણની હરાજી છે છાપરા નંબર 7માં, પિલર નંબર 44થી એક તરફ હરાજી ઉપડવાની છે. તો લસણની આવક વિશે જણાવું તો છાપરા નંબર 7 આખું ભરેલું છે. હાલ લસણની આવક ચાલુ જ છે. છાપરા નંબર 6માં આવક છે, પણ આવક તમને જણાવું તો આવક એટલી બધી છે નહીં, ઓછી થઈ ગઈ છે. તો હરાજી બસ હવે ચાલુ જ થવાની છે. તો ચાલો તમને હરાજીના ભાવ દેખાડી દઈએ આજે. ચાલો દોસ્તો, અત્યારે હરાજી ચાલુ થઈ ગઈ છે લસણની. તો ચાલો તમને આજે લસણના ભાવ જણાવી દઈએ, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપ જોઈ શકો છો, આનો ભાવ થયો છે 2731 રૂપિયા. દેશી માલ છે, મીડિયમ મોટો છે, કડી મોટી છે. હાલ તોલ થઈ રહ્યો છે, તોલ થઈ રહ્યો છે. 2731 રૂપિયા. માલમાં કાંઈ ઘટે નહીં એવો. ઇન્ટરવ્યુ પછી આ ખેડૂનો માલ છે અત્યારે 2731 રૂપિયા. લસણમાં કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી. તો આપ જોઈ શકો છો, મીડિયમ માલ છે, દેશી લસણો. 2195 રૂપિયા ભાવ થયા છે, 2195. દેશી લસણ છે, દેશી હો. લસણ મીડિયમ મોટું જ છે. બજારોમાં કહું તો આજે લસણની બજારો સારી છે. આજ હાલ હજી હરાજી હજી ચાલુ જ છે. તો ચાલો બીજા વકલનો તમને પણ ભાવ બતાવી દઉં. આ જોઈ લ્યો, ઝીણું દેશી લસણ છે. આનો ભાવ તમને જણાવું તો 1801 રૂપિયા થયો છે, 1801. આ દેશી લસણ જ છે, થોડુંક બગાડવાળું છે. 1511 રૂપિયા ભાવ થયો છે, 1511. 20 કિલોનો ભાવ જણાવું. આ દેશી માલ છે લાડવો. આનો ભાવ તમને જણાવું તો 2405 રૂપિયા ભાવ થયો છે, 2405 રૂપિયા. દેશી માલ છે, વજનવાળો, કવર નથી, કવર સિંગલ પડદીનો માલ છે. લસણ સારું છે. તો હરાજીનું કામકાજ તમને કહું તો હરાજીનું કામકાજ અત્યારે પૂરું થઈ ગયું છે છાપરા નંબર 7માં. તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ ને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, ત્યાં સુધી સૌને જય માતાજી.